સમગ્ર રાજ્યમાં અત્યારે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે Arvalli જિલ્લામાં પણ જે આ ટ્રાફિકની કામગીરી સાથે સંકળાયેલ જે પણ પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે, તેઓની તાલીમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. તાલીમમાં મુખ્યત્વે જે કાયદાકીય જે પાસા છે તથા જે સ્માર્ટલી ટ્રાફિક કેવી રીતે મેનેજ કરવું, એની મેનેજમેન્ટ સ્કિલ છે અને કંઈ પણ નાની ઘટના બને તો ફર્સ્ટ એડથી લઈને સીપીઆરની તાલીમ કેવી રીતે આપવી, એ બધું આનું આયોજન થયું છે. આ ઉપરાંત માર્ગ સલામતી મંથને લઈને શામળાજી પોલીસ સ્ટેશન ખાતે પણ મેડિકલ કેમ્પનું આયોજન થયેલ હતું, નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન થયેલ હતું અને આરટીઓ ઓફિસ ખાતે જે એક જોઈન્ટલી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલ હતું.
ટ્રાફિકની સમસ્યાઓ થતી હોય છે, એમાં જે ટીઆરબીના જવાનો તૈનાત હોય છે, આ પડકારોને પહોંચી વળવા માટે મુખ્ય બાબતો કઈ ધ્યાનમાં રાખવામાં આવી છે?
જે ટીઆરબી જવાનો માટે જે મુખ્ય સમસ્યાઓ છે કે જે પોતે મતલબ જે નિયમિત હાજરી નથી હોતી અને બીજું જે સ્માર્ટલી જે પોતે ટ્રાફિકનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ બાબતે તેઓ પાસે સ્કિલનો અભાવ હોય છે, તો એ અભાવ ન રહે અને જે સામાન્ય નાગરિક હોય છે તે પોતાનો દંડ ન ભરવો પડે એના માટે જે આર્ગ્યુમેન્ટ કરતા હોય છે એ ટાઈમે કેવી રીતે ડિસિપ્લિન જાળવવું, કેવી રીતે મેન્ટલી અને ફિઝિકલી ફિટ રહેવું, એ બાબતની એક કોમ્પ્રિહેન્સિવ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.